આમોદ નજીક માર્ગ અકસ્માતમાં બે યુવાનોના કરુણ મોત નિપજતા અરેરાટી વ્યાપી જવા પામી હતી. આમોદ ખાતે ગતરોજ બે માર્ગ અકસ્માત સર્જાતા એક 30 વર્ષીય યુવાન તો એક 25 વર્ષીય યુવાનનું કમકમાટીભર્યું મોત નિપજતા અરેરાટી વ્યાપી જવા પામી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર આમોદમાં એક અકસ્માતમાં બાઇક સવારનું મોત એક જ દિવસમાં બે અલગ અલગ અકસ્માતમાં કુલ બેના મોત નિપજ્યા હતા. એક બાઇક અને વાન વચ્ચે અકસ્માતમાં બાઇક સવારનું વધુ સારવાર અર્થે આમોદથી વડોદરા લઈ જતા સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. જ્યારે અન્ય એક અકસ્માત આઝમનગર અને સરભાણ ગામ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. સર્જાયેલા અકસ્માતમાં જંબુસરના તરાવપુરા શેઠ ફળિયા વિસ્તારમાં રહેતા ભાવેશકુમાર હસમુખભાઈ ઠાકોરનું આમોદ રેફરલ હોસ્પિટલ ખાતેથી વધુ સારવાર અર્થે વડોદરા લઈ જતા એમ્બ્યુલન્સમાં જ આમોદમાં માતર નજીક મોત થઈ જતા આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પરત પીએમ અર્થે લાવવામાં આવ્યા હતા. આમોદ પોલીસે ઘટનાની જાણ થતાં આમોદ પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી.